મોટા ભાગના આપણે લોકો આપણે ઘેર બિરાજતા કે હવેલીઓમાં બિરાજતા ઠાકોરજીના દર્શન કરવા જતા હોઈએ છીએ, સેવા કરતા હોઈએ છીએ. પણ થાય છે શું કે માણસ દર્શન કરવાની ક્રિયામાં કે સેવા કરવાની ક્રિયામાં એ દર્શનથી પ્રકટ થતો રસ કે સેવાની ક્રિયાથી પ્રકટ થતા રસને માણવી શકવાની ફુરસતમાં હોતા નથી. એટલે કરવાની વાત હોય તો જલ્દી કરીને પતાવો, અને દર્શન કરવાની વાત હોય તો જલ્દી જોઈને ચાલો ઘેર ભેગા થાઓ. એટલે દર્શન કરી આવ્યા ને રીંગણાએ ખરીદી લીધા ને બટાટા અને આદુ મરચાં બધું ખરીદીને ઘર ભેગા થયા. આટલી ફુરસત નથી હોતી કોઈકને કે જે આપણે જોઈ રહ્યા છીએ તેમાંથી કયો રસભાવ પ્રકટ થયો તેને સમજવાનો પ્રયાસ કરીએ. સીધી વાત છે કે તાજમહેલ લઈ જાઓ કોઈને દેખાડવા, હવે જેને રસભાવ નથી તેને કેવું લાગે કે પારસનો પેલો પારસને તમે શું કહો ને, આરસપાનનું એક મકાન, એમાં થોડી કોતર કામણ કાંઈ કરી હશે, નીચે મળદા દાટેલા છે. આ એક રસ્તો પ્રકટ થયો ને. આટલો મોટો તાજમહેલ, તેની આવો બોધ થવો, આનો એવો બોધ થઈ શકે કે જેમ એક કમ્યુનિસ્ટ શાયરે કહ્યું છે, એ કમ્યુનિસ્ટ શાયર પોતાની પ્રેયસીને કહે છે કે તારે મને જ્યાં મળવું હોય ત્યાં મળવાનો, તું કે હું મળવા આવીશ, પણ તાજમહેલમાં મળવાનું નહીં કહેતી. કેમ કે ત્યાં ગરીબોના શોષણ કરીને એક શહેનશાહે ગરીબોની મોહબ્બતનો મજાક ઉડાવ્યો છે. એટલે બીજે કોઈ ઠેકાણે તું મળવાનું કહે તો હું મળવા તૈયાર છું, પણ તાજમહેલમાં મળવાનું મને નહીં કહેતી. એવો આપણને તાજમહેલને જોઈને રસભાવ પ્રકટ થાય, અને એવો એ રસભાવ પ્રકટ થઈ શકે. તાજમહેલ એક જ છે હો, તાજમહેલ ત્રણ નથી, પણ રસભાવ એના કઈ રીતના પ્રકટ થાય છે એ એક એવો પણ રસભાવ પ્રકટ થઈ શકે કે ભાઈ ખરેખર શાહજહાં કેવો પણ હશે, પણ પોતાની મુમતાજ મહેલને ચાહતો કેટલો હશે કે આટલું બધું એણે એના માટે કર્યું કે જેની ડિઝાઇનનો દુનિયામાં કોઈ જોટો નથી.
તો એ સ્નેહનો આખો એક અભિવ્યક્તિનો એક આખો એક પ્રકાર થઈ ગયો. હવે એમાંથી તાજમહેલમાંથી કોઈક એક પતિના પોતાની પત્ની માટેનો સ્નેહ અભિવ્યક્ત થઈ રહ્યો છે કે કોઈક એક અમીરના કોઈ ગરીબના લોહી ચૂસીને પોતાની જાહો જલાલી દેખાડવાનો પ્રદર્શનનો અહંકાર વ્યક્ત થઈ રહ્યો છે કે એક ભાટા છે ને એમાં કંઈ કોતર કામણ છે ને એમાં હોય, હવે ભાટામાં કોતરે એમાં શું છે, એમાં જોવાનું શું હોય, આવો એ થઈ શકે ને તાજમહેલમાં. તો એક જ તાજમહેલમાં ભાવ કેટલા પ્રકટ થઈ શકે છે એ આપણે જોઈ શકીએ. એમ જે સેવા આપણે કરતા હોઈએ કે જે સેવાના કે મનોરથના દર્શન કરતા હોઈએ છે, એમાં તો ભાવ કેટલા પ્રકટ થઈ શકે છે એ જો આપણે જોઈએ ને, આપણને શું છે, કરવાની ધાંધલમાં એ ભાવને પ્રકટ થવાનો જવલ્લે ચાન્સ મળતો હોય છે, અથવા દર્શન કરવાની અથવા સેવા કરવાની ધાંધલમાં એ ભાવનો જોવાનો ચાન્સ નથી મળતો. નથી મળતો એને કારણે શું છે કે એ આખી કથા, સેવા આપણી આખી એકંદરે કથા છે એ આપણે ભૂલી જતા હોઈએ છીએ. એક આખી કથા છે કે ઠાકોરજી સવારે કેવી રીતે જાગે છે, કેવી રીતે સ્નાન મંગલ ભોગ આરોગે છે, કેવી રીતે સ્નાન કરે છે, કેવી રીતે શણગાર ધરે છે, શણગાર ધર્યા પછી ઠાકોરજી કઈ રીતે બાળકને જેવા તોફાન કરવાના ગમે એવા તોફાન કરે છે, પછી કેવી રીતે ગાય ચરાવવા જાય છે. આખી એક કથા છે જે સવારથી લઈને શયન પર્યંતની સેવાના પ્રકારમાં પેલી વણાયેલી કથા છે. હવે કથામાં આપણને કોઈ કહે તો આપણને શું થાય, બહુ વધારે હોય તો કીર્તન કરી દઈએ. તો કીર્તન પણ પાછા કરવાના ભાવથી, કરવાના ભાવથી નહીં, માણવાના ભાવની વાત થઈ રહી છે. હો, કરવાનો ભાવ એક નોખો છે. હું એમ નથી કહેતો કે કરવી ન જોઈએ, કરવી જોઈએ, પણ કરતી વખતે આપણે પેલી ધાંધલ એવી થઈ જતી હોય છે મનમાં કે માણવાનો ભાવ ક્યાંક બાજુમાં પછડાઈ જતો હોય છે. જ્યારે માણવાનો ભાવ પાછળ રહી જાય અથવા દબાઈ જાય, ધરબાઈ જાય ક્યાંક ધાંધલમાં, તે વખતે જે કથા છે મંગલામાં ઠાકોરજી જાગ્યા ત્યારથી પોળવા સુધીની કથા, એ કથાનો જે આનંદ છે એ આપણે મેળવી શકતા નથી. તો એ મેળવી નથી શકતા એની પહેલી શરત શું?
પહેલી શરત એ કે જે મંગલાથી શયન પર્યંતની આપણે કથાને હવે હવેલીમાં જોઈને કરતા હોઈએ કે ઘરમાં કરીને કરતા હોઈએ, એ કથાને આપણે જીવી રહ્યા છીએ. હો, એ કથાને જીવવી જોઈએ, એ કથાને જાણવી જોઈએ, એ કથાને માણવી જોઈએ. તો એ પ્રોસેસમાં, એ પ્રક્રિયામાં શું થાય છે કે ધાંધલ થઈ જાય તે વખતે આપણને એ માણવાની સૌથી મોટો જો માર પડતો હોય ને, તો એ માણવાની પ્રક્રિયાને જ માર પડતો હોય છે. કરવાની પ્રક્રિયામાં માણસને કોઈ માર નથી પડતો, જવલ્લે જ માર પડતો હોય છે. કાંઈ પણ કરવાનું કહો ને, મહાભારત કરવાનું હોય કે સ્વયંવર કરવાનું હોય, કરી માણસ બધું શકે, પણ માણવાનું કહો ને ત્યારે બહુ મૂકાણ ઊભી થઈ જતી હોય છે. કેમ કે એના માટે મનને ફુરસદ જોઈએ. અને જે આપણે કરી રહ્યા છે કામ, એ કામ જે કરી રહ્યા હોઈએ કે જે સાંભળી રહ્યા હોય કે ફિલ્મ કે નાટક જોઈ રહ્યા હોય, તેના માટે મનને ફુરસદ જોઈએ. હવે તમે જોતા હશો કે બધા નાટક થિયેટરોમાં પણ લોકો નાટક જોવા જાય ત્યાં પાછા ચણા, મગફળી, કોકા કોલા, આ આલુની વેફર, ચિપ્સ ખાતા જાય. મન તમારું અહીંયા ગયું કે ત્યાં ગયું કંઈ ખબર જ ન પડે. પછી વાતોય આપસમાં કરતા હોય. એટલે જે જોવામાં વિઘ્ન નથી આવતો, ખ્યાલમાં આવ્યો? જોવામાં વિઘ્ન નથી આવતો, તમને કદાચ કરવામાં વિઘ્ન નહીં આવતો હોય, પણ જેમાં વિઘ્ન આવી રહ્યો છે ને, એને માણવાની પ્રક્રિયામાં એને આપણે માણી નથી શકતા સરખી રીતે. એટલે માણવા માટે મનમાં એક જાતની એવી મોકળાશ જોઈએ કે જેથી આપણે માણી શકીએ. હવે એક વાત ધ્યાનથી સમજો કે ભાગવત હોય કે ઉપનિષદ હોય, જે આપણે કરી રહ્યા છે, આખી દુનિયાને આપણે અનુભવી રહ્યા છે, આખી દુનિયામાં આપણે કંઈ કામ પણ કરી રહ્યા છે. અને એવું નથી કે આપણે માણી નથી રહ્યા, દુનિયાને માણી પણ રહ્યા છે. દુનિયાના જે શોખ, મોજ, સુખ, દુઃખ છે એને આપણે માણી રહ્યા છે. પણ કયા જાતના સુખ દુઃખને આપણે માણીએ છીએ જે એકદમ ભાટાની માફક આવીને માથા ઉપર પડે, ચાહે સુખનો ચાહે દુઃખનો, તેને માણી શકીએ છીએ. જ્યાં ખરેખર માણવાનું હોય ને ત્યાં આપણને માણવાનું ભૂલી જઈએ. એટલે અવારનવાર હું જોતો હોઉં છું કે ગાર્ડનમાં જાય, પિકનિક કરવા જાય, પછી અહીંયાની પંચાયત બધી ત્યાં સાથે ચાલતી જ હોય.
લોકો સ્મશાનમાં પણ જાય તો મોબાઈલ સાથે લઈને જતા હોય છે, ભાવતોલ કરતા હોય છે. ભાઈ હવે અહીંયા તો કોઈકની મૃત્યુને તમે માણો એટલે એનો દુઃખ અનુભવો, પણ પાછું દુઃખ નથી અનુભવો, સ્મશાન યાત્રામાં સામેલ થવું છે. કેમ? માઠું ન લાગી જાય, કોઈકને માઠું ન લાગે એટલે સ્મશાન યાત્રામાં સામેલ થાય. પછી એ ખ્યાલ નથી કરતા કે એ સ્મશાન યાત્રામાં એ બિચારો રડી રહ્યો અને તમે મોબાઈલમાં ભાવતોલ કરતા હો, સગાઈએ ફિક્સ કરી લેતા હો, એના બિચારા જેને ત્યાં મૃત્યુ થઈ છે એને કઈ જાતની અકલામણ થતી હશે એ આપણે અનુભવી નથી શકતા. એટલે એકદમ આપણા ઉપર પડે ને ત્યારે આપણે સુખ દુઃખ બંનેને માણી શકીએ છીએ, પણ બીજાના ઉપર પડે ત્યારે આપણને સુખ દુઃખને માણવાની આપણી સામર્થ્ય થોડીક ઓછી થઈ જતી હોય છે અને ક્રિયાની સામર્થ્ય બરાબર જળવાઈ જતી હોય છે. કે ક્રિયા બરાબર, જેમ ભાગવત મહાપ્રભુજી કહે છે, ક્રિયા સર્વાપી સૈવાત્ર પરંગ કામો ન વિદ્યતે. રાસલીલામાં ક્રિયા બધી છે પણ કામ નથી. એમ આપણે દરેકના સુખ દુઃખને ક્રિયાને પ્રકટ કરવામાં એક્સપર્ટ છીએ, પણ કોઈકના સુખ દુઃખને અનુભવ કરવા માટે આપણા મનને ફુરસત નથી આ વ્યસ્ત જીવનશૈલીના કારણે. હવે જો આપણી જે સામાજિકતા છે તેમાં આપણી જો આવી વિમાસણ હોય, તેમાં સૃષ્ટિને આખીને લીલાના જે કંઈ સુખ દુઃખ છે એનું કોઈક માણવાનું કહે તો આપણે ભલે બોલીએ નહીં, પણ મનમાં તો એમ જ લાગે કે કંઈ કોઈ કૂતરાએ કાટ્યું છે કે આવું ગાંડપણ કરીએ અમે, કૂતરા કરડ્યો છે અમે કે આવું ગાંડપણ કરીએ છીએ. લીલા ચાલી રહી છે પોતાની રીતે, આપણે ચાલી રહ્યા છે આપણી રીતે. હવે એકંદરે એક વાત સમજો કે એમાં કાંઈ ખરાબી નથી હો, દુનિયા એમ જ ચાલતી આવી છે ને એવી જ રીતે ચાલી રહી છે અને ચાલશે પણ એવી જ રીતે. પ્રશ્ન અહીંયા એ બાબતનો નથી. પ્રશ્ન અહીંયા એ બાબતનો છે કે શાસ્ત્રીય જો સાધના હોય, શાસ્ત્રીય સાધના પ્રમાણે તમે કર્મની કે જ્ઞાનની કે ભક્તિની કોઈ પણ સાધના કરતા હો તો તે વખતે એટલીસ્ટ તમારે તમારા મનને એ બાબત માટે તૈયાર રાખવો જોઈએ કે બીજી વ્યવહારની ભાંજગડમાં આ પૂરતા તમે ન ફસાઓ. બાકી જ્યારે ફસાવવું હોય, જે રીતે ચાલતું હોય એ રીતે ચાલે, એમ જ ચાલતું આવ્યું છે ને એમ જ ચાલી રહ્યું છે ને ચાલશે. પણ તે વખતે તો આપણે કાળજી રાખી શકીએ ને.
ઘણા લોકો શું કરે આજકાલ, મરી જાય ત્યારે તમે જુઓ યમુનાષ્ટક પાઠ કરે. મૂળ શાસ્ત્રમાં કેમ કહ્યું છે કે મરી જાય તે વખતે રડવું જોઈએ, પણ કોઈકને રડવું આવતું હોય, કોઈકને રડવું ન આવતું હોય. સાચી વાત છે, કેમ કે આજે એકબીજા સાથે આપણને એટલા સ્નેહ સંબંધો રહી નથી ગયા. સ્નેહ સંબંધ એકદમ વ્યવહાર ઉપર આવીને પટકાઈ ગયા છે. એટલે બહુ જૂજ આવા સ્નેહ સંબંધ હોય છે કે કોઈકને ત્યાં કંઈ ખુશી થઈ હોય તો ખરેખર આપણને ખુશી થતી હોય ને કોઈને ત્યાં ખરેખર કંઈ દુઃખ થયું હોય તો ખરેખર આપણે દુઃખી થતા હોઈએ. સરવાલે આપણને જે થાય છે તે શું છે? સુખ દુઃખમાં કેવી રીતે વ્યવહાર કરવો એ કરવો, બસ એટલું જ આપણો ગણતરી હોય છે, એથી વધારે આપણી ગણતરી નથી હોતી. પણ એ વ્યવહારની પણ કાંઈક તો મર્યાદા છે ને. જે મર્યાદામાં એ વ્યવહારને તમે જાળવો તો તમને ધીમે ધીમે સુખ દુઃખ પણ અનુભવ થઈ શકે, ન થઈ શકે એવું નહીં. પણ જાણી જોઈને એ વ્યવહારની મર્યાદાઓને આપણે તોડીએ, પછી આપણે અપેક્ષા રાખીએ કે આપણે સુખ દુઃખના, કોઈકના સુખથી આપણે સુખી થઈએ કે કોઈકના દુઃખથી આપણે દુઃખી થઈએ, એ પછી અઘરું થઈ જતું હોય છે. એમ પ્રભુના જે લીલાના જે સુખ દુઃખો છે, જે ભક્તોને થાય છે, એ સુખ દુઃખથી આપણે સુખી કે દુઃખી થઈએ એના માટે પણ તમારે મનમાં કંઈક મોકલાશ તો એવી પેદા કરવી પડશે ને. હવે ક્રિયા પ્રધાનતાથી એવી જ રીતે કરો. હું ઘણી વખતે એક વાત કહેતો હોઉં છું કે ઘણા લોકો શૃંગાર કરવા બેસે અને પેલા શેર માર્કેટના પણ ધંધો કરતા હોય તો ભાવતોલ પણ ચાલુ હોય, ભાવતોલ ચાલુ હોય એમાં ઓચિંતો ત્યાંથી ખબર આવે કે ભાવ વધી ગયા છે, પછી શૃંગાર કરતા કરતા એમ કહે કે તો વેચી નાખો. ઠાકોરજીને પણ ગભરામણ થાય ને કે જો હું હવે ભાવ વધારું આનો તો કાઢી તો ન દે મને, કેમ કે ભાવ વધે તો કાઢો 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 કાઢો, પછી આમ થાય. ઘટતા ભાવમાં બધાને ખરીદવાની ઈચ્છા થાય અને વધતા ભાવમાં કાઢો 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 થાય. હવે તો એ ઠાકોરજી કે ભાઈ હું ભાવ વધારું, શૃંગાર કરી રહ્યો છે. હવે શણગાર કરી રહ્યો છે એટલે શું? કે મને સજાવવા માગે છે. મને સજાવવા માગે છે એટલે શું? મારા સજેલા રૂપને એ માણવા માગે છે. માણવા માગે છે ક્યારે માણી શકશે? કે જ્યારે એનો ભાવ વધશે. હવે જો ભાવ વધારું ને જો તો કાઢી નાખો, એમ જો મેસેજ આપણે ઠાકોરજીને આપતા હોઈએ, પછી ઠાકોરજી પણ રિસ્ક લે? કોઈ દિવસે રિસ્ક ન લે, કેમ કે બહુ રિસ્ક છે. પછી તો ભાવ વધારે તો જ કાઢશે ને, ભાવ ઘટતા હશે તો ખરીદશે, એવું ઠાકોરજીને કન્વે થાય. એટલે એ એક પ્રોબ્લેમ મોટી હોય છે આપણી, કે આપણે ઘણા બધા કામો કરીએ છીએ, વ્યવહારો, પણ એ વ્યવહારની જે મર્યાદાઓ છે તે આપણે જાળવી નથી શકતા.
દરેક ઠેકાણે જાળવવાનું કોણ કહી શકે? એક ધારો કે હું તમને કહું ને તો હું એ ન જાળવી શકતો હું તો હું તમને કયા મોઢે કહી શકું? પણ એટલીસ્ટ આપણે જ્યાં જાળવવી ઉચિત છે ત્યાં તો જાળવી શકીએ કે નહીં? હવે કોઈકના મેરેજમાં ગયા હોય ને આપણે આપણા કોણ મરી ગયા, પેલાના ભાઈ મરી ગયા અને પેલાની વહુ મરી ગઈ ને અરે ભાઈ મેરેજમાં આવ્યા છો, હસી ખુશીની વાત કરવી કે આ મરી ગયા કે કોણ મરી ગયા અને ક્યાં ધંધામાં લોસ તો એની વાત કરવી. આપણા મન દુઃખી છે, એમનો આખો પ્રસંગ દુઃખી કરવો, એ શું છે? વ્યવહારની મર્યાદા જાળવવાની. મરવાણમાં ગયા સ્મશાનમાં, હવે આપણે કોની છોકરી કોને લાયક થઈ છે એની વાત ચાલતી હોય ચલાવો ને ભાઈ સ્મશાનમાં બેઠા છો ત્યારે નહીં તમને રડવું આવે એ વાત સ્વાભાવિક છે, નહીં બોલો. એમાં અનનેસેસરી યમુનાષ્ટક બોલીને બિચારા યમુનાજીને કેમ પાર્ટી બનાવો છો? પણ આપણને શું છે કે પેલું રડવું આવતું નથી અને રડવું આવે નહીં એટલે લોકો આપસમાં વાતચીત કરવાની શરૂ કરે, એટલે જેને ત્યાં મરણ થયું હોય તે તરત શું કરે? યમુનાષ્ટકના પાઠ ગોઠવો. એટલે મોકાણ છેવટે કોની આવી? બિચારા યમુનાજીની ને મોકાણ આવી યમુનાજીની. એ મર્યાદા આપણે ચૂકી જતા હોય છે. મને બીક શું લાગે કે આજે આપણે યમુનાષ્ટકનો પાઠ કરતા જે ઉમળકો આપણને થાય ભાવનો, ગઈ આવતીકાલ પછી એવું થશે કે ફલાણા ભાઈ શું થયા? બોલે થઈ ગયા યમુનાષ્ટકના પાઠ એમના. એટલે એનો અર્થ કેવો થશે જ્યારે એક પ્રસંગ ઊભો થશે કે ભાઈ શું ભય થયા ભાઈને? બોલે એમના યમુનાષ્ટકના પાઠ થઈ ગયા. તો યમુનાષ્ટકના પાઠ થઈ ગયા એ તો શું અમંગલ થયું કે મંગલ થયું, થયું શું ખબર જ ન પડે. મહાપ્રભુજી બિચારા કહેતા હોય કે તવાષ્ટકમિદમ મુદા પઠતિ સુર સૂતે સદા સમસ્ત દુરિતક્ષય ભવતિ વૈ મુકુંદે રતિ તયા સકલ સિદ્ધ્યો મુરરિપુશ્ચ સંતુષ્યતિ સ્વભાવ વિજયો ભવેત વદતિ વલ્લભ શ્રી હરે. ને આપણે કહીએ કે એમના યમુનાષ્ટકના પાઠ થઈ ગયા તો આનું નામ છે યમુનાષ્ટકની ફલશ્રુતિ આવી હોય. આ શું છે? મર્યાદા જે જાળવવી જોઈએ, જ્યાં યમુનાષ્ટકની કોઈક મર્યાદા છે એને જાળવવાની. અને કોઈકને સ્મશાનમાં આપણે ગયા હોઈએ કે કોઈકના મૃત્યુમાં આપણે પ્રસંગમાં ગયા હોય છે, તેનો પણ એક મોભો છે, એનો મોભો છે. અને એ મોભામાં તમને કદાચ રડવું ના આવતો હોય તો મૂક તો તમે રહી શકો ને. પણ પેલા મૂક નથી રહેતા એટલે પછી શું કે મરનારાઓ પાછા શું કરે? યમુનાષ્ટક ગોઠવે. એટલે પેલું આંધળે બહેરું કૂટાતું જ જાય, એનો અંત જ છેડો જ ના આવે. તો એ ભાવ આપણે ગ્રહણ નથી કરી શકતા, ભાવને આપણે નભાવી નથી શકતા. અને વ્યવહારની આવી આંધલી દોટમાં જે સૌથી વધારે સફર કરતું હોય છે ને તે આપણો હૃદય. વ્યવહાર સફર નથી કરતો ક્યારે પણ.
મને જ એક ભાઈએ કહ્યું, એક દિવસે મને લિફ્ટ આપી, હું જતો હતો તો ચિંતા મને કહ્યું કે બેસો કારમાં, ચાલો બેસો. મને પૂછ્યું ક્યાં જઈ રહ્યા છો? મેં બતાવ્યું જ્યાં જઈ રહ્યો હતો. એમણે કહ્યું હું હમણાં હોટલમાં જઈ રહ્યો છું, 5 સ્ટાર હોટલ, મુંબઈની તાજ હોટલ છે તે. ખુશીની વાત છે. હું કહું તમે ના આવી શકો? ના આવી શકું, ના આવી શકું એવું કશું નથી, આવી શકું, ચોક્કસ આવી શકું, પણ કોઈ પ્રયોજન નથી મને હોટલમાં જવાનો. હવે એમને શું કે પેલા વિદેશીઓ આવે ને હોટલમાં ઉતરે, તેમને સંપર્ક કરે, એમના માલનો વિઝિટિંગ કાર્ડ આપે ને ધંધાનું પ્રમોશન કરે એવું બધું. તો એમણે તરત મને કહ્યું જો તમારી આ લાચારી છે કે તમે મંદિરમાં આવી શકો પણ હોટલમાં ના આવી શકો. મારી જો મંદિરમાં કહો તો હું મંદિરમાં આવી જાઉં, હોટલમાં કહો તો હોટલમાં જાઉં. ભાઈ તમારી સામર્થ્ય વધારે છે, એટલી સામર્થ્ય મારી નથી, હું કબૂલ રાખું છું. ભલે એ જ કારણે તો તમે પાછા પડી ગયા. હું કીધું આગળ કેવી રીતે વધું તમે બતાવો. તો એણે ભાઈએ મને કહ્યું કે તમારે મારી સાથે હોટલમાં આવવું જોઈએ ને હોટલના જેટલા રૂમ હોય દરેકમાં તમારો વિઝિટિંગ કાર્ડ મૂકવો જોઈએ. મને પૂછ્યું છે તમારો વિઝિટિંગ કાર્ડ? મેં કીધું ના ભાઈ છપાવ્યો તો નથી. બોલે એ જ પાછી જો ને પછાત તમારી બધી વૃત્તિઓ છે, વિઝિટિંગ કાર્ડ છપાવવું જોઈએ અને તમારે દરેક હોટલના ડ્રોવરમાં એ કાર્ડ મૂકવો જોઈએ કે જેને પણ ભારતીય દર્શન કે ધર્મની જાણકારીની ઈચ્છા હોય શ્યામ મનોહર મહારાજશ્રીને મળો. મેં કહ્યું રાતના દારૂ પી પીને લોકો મને ફોન કરશે કે અમારે ભારતીય ધર્મ દર્શનની ઈચ્છા છે, મારે રાતના કોને કોને આન્સર આપવો, એ તો તમે મારી મુશ્કેલ તો વિચારો. એટલે એ જ તો જો એ જો એડવાન્સ નથી તમારું, કેમ કે બિઝનેસ મેનેજમેન્ટ અમેરિકામાં કરીને આવ્યા હતા. ભાઈ તમે MBA કરીને આવ્યા અમેરિકામાં, બહુ ખુશી થઈ મને, પણ મને પોસાય એવું નથી આ મેનેજમેન્ટ. મારી કોઈ મેનેજમેન્ટની મારી પ્રણાલી છે તે રીતે હું મેનેજ કરી રહ્યો છું. એટલે આવું થઈ જતું હોય છે કે જે વ્યવહારમાં તો આપણે બધા એક્સપર્ટ આટલા થઈ ગયા, પણ હવે કારણ શું? એક મૂળ કારણ સમજો કે મોટાભાગના ઈસાઈ લોકો હોટલના રૂમના ડ્રાવરમાં બાઇબલ મૂકતા હોય છે. હવે એ લોકોનો પ્રોપેગેન્ડાનો આખો એક સ્ટેન્ડ છે કે ભાઈ આવી રીતે ધર્મનો પ્રોપેગેન્ડા કરવો જોઈએ, તો એમનો સ્ટેન્ડ છે, કરતા હોય તો એમને છાજે, પણ આપણો સ્ટેન્ડ તો એવો નથી ને. દારૂ પીને કોઈ મને કહે કે તમે મને આવીને સમજાવો, કેવી રીતે સમજાવવું pushtimarg? એ માનસિક સ્થિતિ તે વખતે એવી નથી કે પુષ્ટિમાર્ગની વાત સમજાવી શકાય.
તો એ દરેક જે રીતે કરતો હોય, પણ એની કોમ્પિટિશનમાં આપણે જઈએ તો આપણા બાવાના બેઉએ જાય ને. એટલે વ્યવહાર જાળવવો વ્યવહાર રીતે, પણ હૃદયને જાળવવો જોઈએ. વ્યવહારની મર્યાદાઓ જે છે, જે પ્રાચીન કાલમાં બાંધવામાં આવી છે, જે બંધાયેલી મર્યાદાઓમાં ભાવ ખોરવાઈ નહોતો જતો, વધે કે ન વધે પણ એટલીસ્ટ ખોરવાઈ નહોતો જતો, એવી એક મર્યાદાઓ બધી હતી. તે મર્યાદાઓ આપણે જાળવીએ તો ભાવ આપણો ખોરવાઈ ન જાય. એમ સમગ્ર સૃષ્ટિને આપણે ભગવાનની લીલા તરીકે કદાચ જોવા માટે સમર્થ ન હોઈએ, સ્વાભાવિક વસ્તુ છે. કેમ કે સૃષ્ટિમાં હું પ્રકટ થયો છું તો મારે પણ કોઈક વસ્તુમાં રાગ છે, મારે પણ કોઈક વસ્તુમાં દ્વેષ છે. જેમ મેં તાજમહેલની બાબતમાં તમને ત્રણેય ઉદાહરણો આપ્યા, એમ દુનિયાની દરેક વસ્તુ બાબતમાં મને ક્યાંક રાગ છે, ક્યાંક દ્વેષ છે, ક્યાંક ઉપેક્ષા છે. પણ સાથોસાથ જ્યારે સેવા કરી રહ્યો છું, જ્યારે સાધના કરી રહ્યો છું, તે સેવા સાધનાની જે મર્યાદાઓ છે એ એ રીતે ઘડવામાં આવી છે કે આ વ્યવહારમાં જે મારા રાગ દ્વેષના ભાવો ઉપર મને કંટ્રોલ નથી રહેતો અને વગર કંટ્રોલનો અનિયંત્રિત વ્યવહાર મારાથી થાય છે, તેમાં કોઈક મર્યાદામાં હું વ્યવહાર કરું તો મારો ભાવ પાછો ઉત્પન્ન થાય, જળવાય અને વધે પણ ખરો.